ચુડા તાલુકા પંચાયતના પ્રમુખ રજા ઉપર ઉતરતા નવા પ્રમુખની વરણી કરવામાં આવી. સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા તાલુકા પંચાયતના પ્રમુખ ઈશ્વરભાઈ માધર જેઓ પોતાનો વ્યક્તિગત કારણોસર એક માસની રજા ઉપર ઉતરી જતા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ વિનોદભાઈ વાઘેલાને પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી હતી. વિનોદભાઈ વાઘેલાની ચુડા તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે વરણી લોયાધામ સ્વામિનારાયણ મંદિરના સંતોની ઉપસ્થિતિમાં વિનોદભાઈ વાઘેલાને હાર પહેરાવીને ચુડા તાલુકાના વિકાસના કામો કરીને ચુડા તાલુકાને અગ્રેસર બનાવવા માટે શુભેચ્છાઓ પાઠવી હતી. લોયાધામ સ્વામિનારાયણ મંદિરના સંતોની ઉપસ્થિતિમાં ચુડા તાલુકા પંચાયત ખાતે કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન જસુભા સોલંકી, ચુડા તાલુકા ભાજપ પ્રમુખ જયદીપસિંહ ઝાલા, કનકસિંહ રાણા, ઘનશ્યામભાઈ રોજાસરા, માનસુખભાઈ મસાણી, ચુડા ગ્રામ પંચાયતના સરપંચ રોહિતભાઈ લકુમ સહિતના મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ હું કનકસિંહ ચંદુભા રાણા મારું નામ છે, જિલ્લા પંચાયતના સદસ્ય અને તાલુકાના પૂર્વ પાર્ટી તેમજ તાલુકા પંચાયતના પ્રમુખ. આજરોજ અમારે પરંપરા મુજબ બે માસ ઈશ્વરભાઈ પ્રમુખ ચાલુ જે હતા એમને રજા મૂકી અને ઉપપ્રમુખશ્રીને ચાર્જ આપ્યો, એટલે દલવાડી સમાજને પણ લાભ થાય અને તાલુકા પંચાયતમાં દર વખતે અમારા કિરીટસિંહ રાણા સાહેબની સૂચના મુજબ દર વખતે આ પ્રયત્ન કરવામાં આવે છે અને તમામ પ્રયત્ન સફળ થયા છે અને બધાને એકાબીજીનો પ્રમુખ તરીકે વારો આવી જાય એ બધું જોઈ અને તાલુકા પંચાયત ચુડા કર્મચારીગણ, આગેવાનો કિરીટસિંહ રાણા સાહેબની સૂચના મુજબ આ તાલુકો ચલાવશે એવી હું બાંધી આપું.
Bureau report Bharatsinh Parmar, Surendranagar.